કેમ લાગે, નાયો શું કે? કોમેન્ટમાં કહેજો તમે. તો આપણી પાસે ભાઈ આ ગાડી છે અત્યારે આપણે ઓલી સરકાર તમે આપણે જેમાં આપણે રખડતા હતા. તો ભાઈ જો ટાયર બે ગયું છે, આપણે પંચર પીડ્યું છે.
હાલે.
તો જો ભાઈ આમાં આવું બધું આવે ભાઈ, આ ગાડી હાંકવામાં મજા આવે, પણ આમ જો
માલિકો છે આપણે ખબર નહીં હોય.
કોણ
માલિકો તો મેં કીધું પંચર.
બધું આવું આવે. સ્પેર વ્હીલ ખોલ્યું છે આપણે, આને મૂકી દઈએ. Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી You Tube ચેનલ ઉપર. આપણે મળીએ છીએ નવા દિવસે અને નવા વ્લોગમાં. ઘણો ટાઈમ થઈ ગયો યાર, હમણાં તો કામ એવું બધું હાલે છે, કાંઈ ટાઈમ રહેતો નહોતો. તો આપણે આજ બહાર જવું છે ગારિયાધાર, તો અમે કીધું આપણે વ્લોગ શૂટ કરીએ. તો હજી તો અંધારું છે, તમે જુઓ સવાર સવારમાં. આ પાછળનો સીન છે, બજાર છે અમારા ગામની આવી. એટલે હજી વાગ્યા છે સવારના 7:15. આપણે મસ્ત કોટ બોટ પહેરી. કેમ લાગે, નાયો શું કે? કોમેન્ટમાં કહેજો તમે. મળીએ આગળ હવે પાછા ક્યાંક આપણે બતાવું તમને આગળ. હજી તો સવાર છે, ગાડી ખાલી છે હાવ, કોઈ આવ્યું નથી, બધા આવે પછી નીકળીએ. તો આપણી પાસે ભાઈ આ ગાડી છે અત્યારે આપણે ઓલી સરકાર તમે આપણે જેમાં આપણે રખડતા હતા, ફરતા હતા બધે, એ તો પછી અમે હવે દઈ દીધી હતી. ઘણો ટાઈમ થયો અને આ ગાડી લાવ્યા પછી યાર કામ બધું હતું તો એવું બધું હાલ્યા કરતું હતું અને કંઈ ટાઈમ રહેતો નહોતો ખાસ, તો પછી કાંઈ બહુ આપણે શૂટ નહોતા કરતા. ઘણો ટાઈમ થઈ ગયો આપણે બ્લોગ અપલોડ નથી કર્યો, તો આજે પાછો કરીએ છીએ. તો કાંઈ ભૂલચૂક થાય તો માફ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો આપણો વીડિયો. હજી તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ વ્લોગની અને આગળ આખો દિવસ હશે, એમાં આપણે એવું લાગે ત્યાં શૂટ કરીશું. તો હવે ભાઈ ફાઇનલી અમે ગારિયાધાર આવી ગયા છીએ અને ચા પાણી પીધા અને હવે પછી મેં કીધું આપણે ગાડીમાં બેસી ભાઈ. અત્યારે બધા જે અંદર વિધિ હોય એ પતાવે છે અને અહીંયા બધું જો આ રીતનું લોકેશન છે ભાઈ, કાંઈ બહુ ખાસ છે નહીં. નીંદર કાંઈ આવતી નથી, મેં કીધું ઘડીક બેસી, નકર પછી જાય પાછા એ બાજુ. અને રસ્તામાં કાંઈ મેળ આવ્યો નહીં, એમને ફોન ચાલુ હોય તો પછી કાંઈ શૂટ થાય નહીં. મેં કીધું હાલો હવે આપણે નાનો એવો બ્લોગ પણ આજ મૂકવો તો છે જ. ઘણો ટાઈમ થઈ ગયો છે આપણે બ્લોગ નથી આપણે ચેનલ ઉપર અપલોડ કર્યો એને. તો આજમાં હવે કંઈક બીજું આગળનું બતાવવું, બાકી તો વાતો તો શું કરવી નીકળી. હાલો તો ભાઈ જો ટાયર બે ગયું છે, આપણે પંચર પીડ્યું છે. હવે સ્પેર વ્હીલ ખોલી, અહીંયા સ્પેર વ્હીલ છે આપણું અને આપણે ટાયર ચેન્જ કરીએ.
હાલે.
તો જો ભાઈ આમાં આવું બધું આવે ભાઈ, આ ગાડી હાંકવામાં મજા આવે, પણ આમ જો
માલિકો છે આપણે ખબર નહીં હોય.
કોણ
માલિકો તો મેં કીધું પંચર છે ખબર નહીં, હું રિક્ષા લઈને આગળ આવ્યો ને ત્યાં.
નહીં, હું સૂતો તો ભાઈ, આમાં તો શું છે, કઈ આપણે કઈ જોઈ નહીં એટલે એવી ખબર ન હોય. હવે અહીંયા બે સ્ટેપની બોલ મારેલા છે, બે બોલ ખોલી નાખીએ, પછી ટાયર બદલાઈ નાખીએ. અને ધોળા લુગડા પહેરીને આવે, લુગડાની આ દેવાય જાય ભાઈ, આ કઈ કટેરી એવી થવાની. અજય, ક્યાં છો? ત્યાં હું કરશો? ઠીક, આ વ્હીલ બોલ, ઓલા વ્હીલ ખોલશો?
બિલ આનથી ખોલવું છે તો આ લેતો તો પાછો.
હા, લેતો જા, ઘડીક લેતો જા. બોલ ખોલ બે. તો ભાઈ એની આપણે વ્હીલ બોલ ખોલાવીએ. મારો મિત્ર છે અજય, અમે બે બોલ કરીએ છીએ અહીંયા. ઓ ભાઈ, આમાં બધું આવું આવે. સ્પેર વ્હીલ ખોલ્યું છે હવે આપણે આને મૂકી દઈએ. અહીં લેતો, અહીં લેતો. તો હવે આ બાજુ આવો, આ બાજુ. હવે આપણે ખોલી ભાઈ ટાયર, પછી તમને આગળ બતાવી ભાઈ, આમ ટાયર ખોલવાનું હોય. તો હવે ભાઈ અમે અહીંયા આવ્યા છીએ પંચર, બોલ બહુ હાર્ડ હતા, ખુલ્લા નહીં કાંઈ, અને અમારે એવો ટાઈમ નહોતો કે જલ્દી ખોલી દઈ. અને પછી આપણે નક્કી કર્યું કે આપણે જ્યાં મશીન હોય ને એની પાસે જઈને ખોલાવી નાખીએ. આપણું સ્પેર વ્હીલ છે, પંચર કરાવવાનો ગાળો નથી, સીધું આ ખોલીને આને ચડાવી દેવાનું છે. હાલો, તો હવે ભાઈ પછી અમે ત્યાં કાંઈ ગાળો નહોતો રહ્યો કાંઈ શૂટ કરવાનો, તો હવે અહીંયા એક જગ્યાએ ગાડી ઊભી રાખી છે, સેવણા પેટ્રોલ પંપે, અને પાછળ પેસેન્જર ઉતારે છે. તો આ ગાડી ઊભી રાખી. ભાઈ, તારે કઈ બોલવું છે?
મારે કાંઈ.
તો આપણે ચા લઈ આવી, પૈસા આપું આગળ, ચા પાણી પી લઈ અને હવે આ ભાઈને પૈસા આપું પછી.